ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ભૌતિક વિજ્ઞાન ધોરણ અગિયારની જે એકમ કસોટી લેવાની છે એની પ્રશ્ન બેંક એક છે એ છે આ. તો જોઈએ કઈ રીતના તૈયારી કરવાની. વિભાગ એની અંદર તમને કુલ પાંચ પ્રશ્નો પૂછવામાં આવે. એ પાંચ પ્રશ્નો ક્યાંથી હશે એટલે આ નંબર ખાસ ચેક કરજો અને સ્ક્રીનશોટ લઈ લેજો, જેથી કરીને પછીથી પાછળથી હું તમને જે પ્રશ્નો આપું એમાં તમને સમજાઈ જશે. વિભાગ બીની અંદર ટોટલ છથી લઈને આઠ સુધીના પ્રશ્નો, એટલે કે ત્રણ પ્રશ્નો પૂછવામાં આવશે. વિભાગ સી અને વિભાગ ડી અહીંયા આપેલો છે. તો વિભાગ સીની અંદર કેટલા પ્રશ્નો છે? તો ત્રણ, નવ, દસ અને અગિયાર. અને વિભાગ ડીની અંદર બાર નંબરનો પ્રશ્ન છે. હવે કયા કયા પોઈન્ટ છે આ નંબર, આ પ્રશ્નો ખાસ યાદ રાખજો. જો આ અહીંયા શું લખેલું છે? અગિયાર જીરો ત્રણ, અગિયાર જીરો એક. એનો મતલબ કે પહેલો પ્રશ્ન અગિયાર જીરો ત્રણમાંથી પૂછાય. તો જો અહીંયા વિભાગ એની અંદર પચીસ પ્રશ્નો આપશે, પાંચ લખવાના, એટલે કે શિક્ષક પાંચ પૂછે. પંદર પ્રશ્નો આપે એમાંથી કોઈ પણ ત્રણ પૂછે, પંદર પ્રશ્નો આપે એમાંથી કોઈ પણ ત્રણ, અને ડીની અંદર પાંચ પ્રશ્નો એમાં કોઈ પણ ત્રણ. એટલે સરકારે આ બધા પ્રશ્નો આપેલા છે એમાંથી કયા પૂછાય? જો આ અગિયાર જીરો ત્રણ એટલે આમાંથી ટીચર એક પૂછે, અગિયાર જીરો એક એટલે ટીચર આમાંથી જ એક પૂછશે તમને આ પ્રમાણે. એટલે અગિયાર જીરો એકનો જે પ્રશ્ન છે ને, જો અહીંયા અહીં શું લખેલું છે? અગિયાર જીરો એક. તો આ જે બીજો પ્રશ્ન છે વિભાગ એનો, એ આટલામાંથી જ પૂછાય, અગિયાર જીરો એકમાંથી. ત્યાર પછી અગિયાર જીરો છ છે એ પ્રશ્ન જોઈ લેજો, અગિયાર જીરો આઠ છે એ પ્રશ્ન જોઈ લેજો. ટોટલ પ્રશ્ન કેટલા આપેલા છે? અગિયાર જીરો ને પાંચ સુધી, એટલે ટોટલ પચીસ પ્રશ્ન છે. એ પચીસમાંથી દરેકમાંથી એક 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 કેટલા આવે? એટલે પાંચ પ્રશ્નો આવશે. વિભાગ બીમાં પણ એવું જ આવશે. વિભાગ બીની અંદર પણ અગિયાર જીરો એક છે જ આયરું, એટલે એમાંથી ત્રણ પ્રશ્ન છે, એમાંથી એક પૂછે. અગિયાર જીરો છ છે. ત્યાર પછી તમે જોઈ શકો ટોટલ કેટલા પ્રશ્નો, એ બધાના સ્ક્રીનશોટ લઈ લેજો. ત્યાર પછી આગળ ચાલીએ, વિભાગ આયરું સી. વિભાગ સીની અંદર પણ પાછું છે અગિયાર જીરો એક, એટલે વિભાગ સીની અંદર અગિયાર જીરો એક છે કે જોઈ લેજો. આ વિભાગ સી એટલે અગિયાર જીરો એક, અગિયાર જીરો છ અને અગિયાર જીરો છ. અગિયાર જીરો છમાંથી બે પ્રશ્ન અને અગિયાર જીરો એકમાંથી એક પ્રશ્ન વિભાગ સીમાં. જો આપણે જોઈએ વિભાગ સી ક્યાં ગયો? વિભાગ સી અગિયાર જીરો એકમાંથી કેટલા પ્રશ્નો? એક પ્રશ્ન. એટલે તમને એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ આપ્યા છે, એમાંથી એક પ્રશ્ન પૂછાય આમાંથી, બરાબર. અને અગિયાર જીરો ત્રણ છે અને અગિયાર જીરો છ છે. અગિયાર જીરો છમાંથી બે પ્રશ્ન, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, આમાંથી બે પ્રશ્નો. વિભાગ ડીની વાત કરીએ તો વિભાગ ડીની અંદર પણ કેટલાક પ્રશ્નો આપવામાં આવેલા છે. આ વિભાગ ડી અગિયાર જીરો આઠ છે, ત્યાંથી શરૂઆત થાય. સ્ક્રીનશોટ તમે લેતો એટલે તમને કામ લાગે. વિભાગ ડીની અંદર અગિયાર જીરો આઠ એક જ આપ્યું છે અને આટલા પ્રશ્નોમાંથી એક પ્રશ્ન તમને પૂછવામાં આવે, એટલે આ પ્રમાણે તૈયારી કરજો. અને આ જે પ્રશ્નો આપેલા છે એ જ પ્રશ્નો તમારે તૈયારી કરવાની, જેથી કરીને મુશ્કેલી ન થાય.
જો વિડીયો ગમ્યો હોય તો હવે લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો એ પણ કરી દેજો, કારણ કે ભવિષ્યમાં પણ આવા વિડીયો આવતા રહેશે. આભાર.